પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહુધાના ચુણેલ ગામના આઠ હજારની વસ્તીવાળા ગામમાં પીવાના પાણી ગરીબોને મોહતાજ નથી થયા. મહુધાના ચુણેલ ગામના આઠ હજારની વસ્તીવાળા ગામમાં પીવાના પાણી ગરીબોને મોહતાજ નથી થયા. વર્ષોથી પીવાના પાણીની હાલાકી. જો પાણીના ટીડીએસની વાત કરીએ તો લગભગ ત્રણ હજારથી બત્રીસોનો રેશિયો. ગરીબોને પીવાનું પાણી ન મળતા ગામથી દૂર બે કિલોમીટર ચુણેલના હનુમાનજી મંદિરમાં જવાની નોબત. બીજી પણ મંદિરથી દૂર આવેલ વિસ્તારમાં પીવાના પાણી ભરાવા જવાની ઘરડી મહિલાઓ, નાના બાળકો, વૃદ્ધો, ખેતમજૂરી કરતી મહિલાઓ તેમજ યુવકોને કેરબા, ઘડા, ડોલ જેવા સાધનો લઈ સમયના વેડફાટ સાથે નોકરી ધંધા છોડી જવું પડે છે. ખેડા જિલ્લાના મહુધા તાલુકાના ગામોમાં પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે સરકાર દ્વારા ખીજલપુર જૂથ પાણી પુરવઠા યોજના શરૂ કરવામાં આવી છે, જે યોજના છેલ્લા લગભગ દોઢેક વર્ષથી શરૂ થઈ ચૂકી છે. મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં પાણી પુરવઠો પહોંચાડવામાં આવી રહ્યો છે, પરંતુ મહુધા તાલુકાના મોટા ગામોમાંના એક એવા ચુણેલ ગામમાં આજ દિન સુધી પાણીનું એક પણ ટીપું આ યોજના હેઠળ મળ્યું નથી. એકથી બે કિલોમીટર દૂર આવેલ ગામના જ પરા વિસ્તારમાં પાણી મળે છે. ગામમાં યોજના હેઠળની જરૂરી તમામ યોજનાકીય કામગીરી સંપૂર્ણ થઈ ગઈ છે, જેને પણ દોઢેક વર્ષ જેવો સમય થઈ ચૂક્યો છે, પરંતુ અણઆવડત, કિન્નાખોરી કે ગુનાહિત બેદરકારીના કારણે આજ દિન સુધી પાણી મળી શક્યું નથી. ત્યારે સરકારનો લાખો રૂપિયાનો ખર્ચ એડે ગયો છે. પીવાનું પાણી પહોંચાડવા ગામમાં લાખોના ખર્ચે યોજના તૈયાર છે, પરંતુ તેમ છતાં પીવાના પાણી માટે ગામમાં લોકો વલખા મારી રહ્યા છે. ગામમાં આવતું પાણી પીવાલાયક ન હોય, લોકોને દૂર દૂરથી પીવાનું શુદ્ધ પાણી ભરી લાવવું પડે છે, તેમજ વેચાતું પાણી લેવું પડે છે. ત્યારે પીવાના પાણી માટે લોકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
આપનું નામ?
ખ્રિસ્તી એલ્વિસ કાંતિભાઈ.
અ, અલ્વિસભાઈ, અ, તો અહીં શું સમસ્યા છે અને ક્યાં તમારું ગામ છે, શું કહેશો?
હા. અહીંયા પાણીની સમસ્યા છે અને આ ચુણેલ ગામ છે.
અ, પાણી ભરવા ક્યાં આવો છો?
હનુમાન મંદિરે.
અ, કેટલા સમયથી આવો છો?
છેલ્લા ઘણા વર્ષોથી આવીએ છીએ.
એટલે અહીં શું પાણી બીજે ગામમાં કેવું મળે છે?
બીજી જગ્યાએ પીવાલાયક પાણી નહીં, એટલા માટે આખું ગામ એક જ જગ્યાએ પાણી પીવાનો માટે આવે છે.
સરકારને શું કહેશો આ બાબતે?
આ બાબતે સરકારને એટલી જ વિનંતી છે કે અમારા ઘરે ચકલીનું પાણી સારું આવે અને અમને પીવાલાયક પાણી મળે.
બેન, આપનું નામ?
મીનાબેન કિરીટભાઈ રાવળ.
અ, મીનાબેન, આપ ક્યાંના છો?
ચુણેલના સ મહુધાના.
અ, શું છે પાણી બાબતે શું કહેશો?
પાણી બાબતે પાણી ખારું આવે છે, પાણી તકલીફ પડે છે. નાનો છોકરો રડતો હોય અને ઘેર મૂકીને આવવાનું, બાર બપોરે આવવાનું અને તકલીફ પડે તો ચમનું આવવાનું? તે ત્રણ કિલોમીટર, બે કિલોમીટર દૂર આવવાનું પાણી ભરવા, તો પાણી ચારે ભરી રહીએ? અને અમારે તો પાણી સારું જોઈએ. સરકારને એટલું જ કહીએ કે પાણી સુવિધાઓ પાણીની સારી કરે.
કેટલા સમયથી આ તકલીફો છે?
કેટલાય સમયથી, વર્ષોથી અહીંને પાણી અમે અહીં ભરવા આવીએ છીએ હનુમાનના દાદા મંદિરે. કેટલાય સમયથી આવીએ છીએ, તો પાણીની અમને સારું કરો, સુવિધાઓ કરો કે પાણી સારું આવે.
બેન, આપનું નામ?
રેખાબેન.
ક્યાંના છો આપ?
નાની ભાગોળ
નાની ભાગોળ.
આશાપુરી મંદિર પાસે રાવળ.
અ, આ પાણી માટે શું તમે કહેવા માગો છો?
સારું પાણી સુવિધાઓ કરે. કેટલા વર્ષોથી બહુ જ ગંદુ પાણી, ખારું એ બધું પાણી આવે છે.
અ, ક્યાંથી પાણી ભરો છો અત્યારે?
હનુમાન દાદાના મંદિરેથી બે કિલોમીટર હેડવાનું છે.
અ, ઘરકામ કરો છો કે શું કરો છો?
ઘરકામ.
તકલીફો કેટલી પડે છે પાણી વગર?
પડે જ છે ને પાણી.
સરકારને શું કહેશો?
સુવિધાઓ કરે પાણીની બસ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.